જય જવાન, જય કિસાન. ફરી એકવાર સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ધ ગણોમાં. આજે આપણે કંઈક નવું લાવ્યા છે. આજે ફરી એકવાર ફ્રેન્ડની વાડી આવી ગયા છે, કેમ કે માવા દેવા આવવાનો હતો, એટલે આજે વાડી આવ્યા, એટલે આપણને એમ થયું કે લાવો આપણે વ્લોગ ઉતારી વારી. આના પહેલાં પણ આપણે એની વાડીનો એક વ્લોગ ઉતાર્યો હતો. એક સાથે ત્રણ ત્રણ પાકની પાક વાવે છે, કેમ કે દાડમવાળો આપણે દાડમની વચ્ચે ખોખે ખોખીના પારે મગ, એવો આપણે વિડીયો બનાવ્યો હતો. પણ આજે કંઈક નવું છે. એને કેવું કર્યું, જે દાડમ હતા અને મરચી હતી, મરચીને બે વચ્ચે ઓલા શું કહેવાય હજારી ગલના એને છોડવા વાવી દીધા. તમને બતાવજો, આવી રીતે હજારી ગલના છોડવા વાવી દીધા છે. જો અહીંકારે મરચી, આ બાજુ મરચી, અહીંયા દાડમ છે અને આ બાજુ પણ દાડમ છે અને વચ્ચે હજારી ગલનો છોડવો આવી એક નહીં લાગઠ આવી રીતના. જો તમે સામે પણ જો, અને અહીંકાર પીળા છે અને આ બાજુ કેસરી ફૂલડા છે. એટલે એવી રીતે એને ભાઈએ વાયા છે. લગભગ મારા ખ્યાલ મુજબ નહીં હોય ને તો 2 કેરેટ વાયા, એટલે 300થી 400 છોડવા વાયા છે ને હજારી ગલના. તો જુઓ કેવો મસ્ત હજારી ગલનો હે ને. તમે જે પીરા પીરા ફૂલડા બતાવે અને આ બાજુ જે કેસરી ફૂલડા બતાવે ને, આ એ બધા હજારી ગલ છે. અને એને એ ભાઈબંધ પાથરા ફેરવે, કેમ કે એને 2 દિવસ પછી ખોખી કાઢવાની છે. એટલે તમે જુઓ એની ખોખી પણ મસ્ત થઈ છે. આ જો કેવા મસ્ત ખોખા બેઠા છે. જો મારા ખ્યાલ મુજબ એને મેં પૂછ્યું હતું તો એક વીઘા લગભગ 25 મણની ઉતારો આવશે એવી ગણતરી કરી હતી. અત્યારે પાથરા ફેરવે જો, હે ને, એ પાથરા ફેરવો તો આપણે હવે વ્લોગ ઉતારી લીધો, એટલે હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.